જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો ચલો, શિયાળો પૂરો થાય એ પહેલાં મસ્ત મજાની તીખી તીખી ગ્રીન બિરયાની બનાવી લઈએ. તો એના માટે મેં અઢી વાટકી જેટલા ચોખા લઈ લીધા છે. કોઈ પણ સારી બ્રાન્ડના બાસમતી ચોખા લઈ લેવાના. એને માત્ર દસ મિનિટ માટે પલાળવાના છે. પછી મેં સાતથી આઠ પાવડા જેટલું તેલ લીધું છે. એમાં સૌથી પહેલાં જીરાનો વઘાર કરી લેશું. એક વ્યવસ્થિત ચમચો ભરીને આદુ અને મરચીની પેસ્ટ લઈ લેવાની. પછી કેપ્સિકમ, ડુંગળી, વટાણા અને કોબીનો વઘાર કરી દઈશું અને એને અડધી મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં આપણે જે પલાળેલા છે એ ચોખા એડ કરી દઈશું. પછી વ્યવસ્થિત નમક, બીજા કોઈ મસાલામાં એડ કરવાના નથી. પછી એક ચમચી ભરીને બિરયાની મસાલો અને બ્લાન્ચ કરેલી પાલકની પેસ્ટ છે એ એડ કરી દઈશું. બધાને વ્યવસ્થિત મિક્સ કરી અને જેટલા આપણે ચોખા લીધા છે એટલું જ પાણી, એટલે મેં અહીંયા અઢી વાટકી ચોખા લીધા છે તો અઢી વાટકી જ પાણી લેવાનું છે. પાણી લેવામાં અને સીટી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું. પછી આપણે મીડિયમ ફ્લેમે માત્ર એક જ સીટી થવા દેવાની છે અને બની ગઈ આપણી મસ્ત મજાની કુકરમાં છૂટી છૂટી તીખી બિરયાની. તમને કેવી લાગી એ જરૂરથી કહેજો. આવજો.